તળાજાની સરકારી વિનિયન કોલેજ પાસે મારામારીનો બનાવ. યુવાનો વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો. લોહિયાળ ઈજાઓ થતાં યુવાનને તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. મારામારી સમયે હાજર યુવાન દ્વારા શું કહેવામાં આવ્યું, જુઓ.
તમારું નામ?
બારિયા નરેશ હિંમતભાઈ.
કયું ગામ તમારું સાહેબ?
પાવઠી.
તો અત્યારે શું બનાવ બન્યો છે અત્યારે?
અમે સરકારી વિનિયન કોલેજની બહાર બેઠા હતા અને એ ભાઈ થોડાક આગળ બેઠા હતા ગાડી માટે, અને એ ભાઈને એમ થયું કે અમારી જ્ઞાતિ વિશે કોઈક અપશબ્દ બોલ્યું, તો અમે બોલ્યા નહોતા અને આ ભાઈ સાથે મારામારી કરવામાં આવી. ત્યારબાદ ઓલા ભાઈને એક ખોટી મારી અને હું સાઈડમાં ભાઈને લઈ ગયો હતો, પછી પાણો મારી એને ઊંધો પાડી દીધો, એટલે એને દવાખાને લઈ આવ્યો.
કેટલા જણા હતા મારવામાં?
બે જણા.
ઓળખો છો એને?
હા.
શું નામ છે?
એકનું નામ હતું અરમાન પઠાણ અને બીજાનું નામ હતું મોહિત મિસ્ત્રી.
અગાઉ કઈ તમારા માથાકૂટ થયેલી આ બે કોઈ લોકો હારે?
કાંઈ નહીં.
તો અત્યારે આગળ હું તમારે પોલીસ ફરિયાદ કરવાની છે કે?
હા.